નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 17 ફેબ્રુઆરી 2025ને સોમવારના રોજ મિત્રો આજની નવી આવક વિશેની વાત કરું તો આવકમાં મિત્રો જોઈ શકો છો આજે પણ 5 બ્લોકની જ આવક રહેલી છે. મિત્રો હાલ આમ જોઈએ તો 5 બ્લોક ઉપર આવક છે. બ્લોક નંબર 1 અને બ્લોક નંબર 2ની વાત કરીએ તો મિત્રો થોડો ઘણો બ્લોક એ પણ ભરાણો છે, 2 નંબરનો બ્લોક, એટલે કે 5 બ્લોક કરતાં થોડીક આવક વધારે રહેલી છે. અને અંદાજિત આવકની વાત કરી મિત્રો તો 45થી 47 હજાર કટ્ટાની આસપાસની મિત્રો આજે આવક જોવા મળી રહેલી છે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો અહીંયા ચાલુ થઈ ગયું છે. અત્યારે 6 નંબરના બ્લોકમાં સામેની સાઈડે અત્યારે હરાજી ચાલુ છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લે કે કેવા રહે છે આજના ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ. આપણે દરરોજની જેમ મિત્રો આજે પણ ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ જ દેખાડવાનો છો. વિડીયોમાં બની રહેજો એન્ડ સુધી. ધન્યવાદ. મિત્રો પહેલો વકલ વેચાઈ ગયો છે 501 રૂપિયામાં. આ ખેડૂતનો વેચાણો છે મિત્રો, 501 રૂપિયામાં આ માલ વેચાણો છે. સારી ક્વોલિટી ને મીડિયમ ક્વોલિટી બે મિક્સમાં છે. કલરવાળો માલ ને કલર ડલ ને બધું મિક્સમાં છે મિત્રો. સારું નબળું બધું મિક્સમાં છે. 501 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં એ પ્રમાણે જ છે, ઝીણા મોટું બધું છે, સાઇઝમાં બધું છે. 501 રૂપિયા ભાવ થયો છે. આ ખેડૂત લઈને આવ્યા છે, 501 રૂપિયા ભાવ થયો છે. તેમજ મિત્રો 481 રૂપિયામાં માલ વેચાણો છે. ઝીણા મોટી સાઇઝમાં છે આ પ્રમાણે. અને થોડુંક જોઈ શકો છો આ પ્રકારનો પતિ ડેમેજ વાળો, બાકી માલ સારો કલર વાળો માલ છે. જોઈ શકો છો આ પ્રકારનો સારો માલ છે કલર વાળો. 481 રૂપિયા ભાવ થયો છે. થોડુંક કસ્તર છે, જોઈ શકો છો પોઈતરું થોડુંક નીકળી ગયું ને એવું બધી થોડીક પ્રોબ્લેમ છે, પતિ નીકળી ગઈ છે એવા ગાંઠિયા ઘણાય છે આમાં. 481 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, કલર વાળો માલ છે. 481 રૂપિયા. તેમજ મિત્રો આના 541 રૂપિયા ભાવ થયો છે. આ સાઇઝમાં જોઈએ તો ઝીણા મોટી સાઇઝમાં છે ભાઈ, 541 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી આ સારું છે. 541 રૂપિયા ભાવ થયો. 541 આ દલાલમાં વેચાણો છે ભાઈ 541 રૂપિયામાં. તેમજ મિત્રો માધવ દલાલની વાત કરીએ તો કાંજી વેચાણી છે 351 રૂપિયામાં. જોઈ શકો છો આ માલ છે 351 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઇઝ પ્રોપર બધું છે સાઇઝમાં. 351 રૂપિયા ભાવ થયો છે. બાકી બગાડ કે એવું કંઈ છે નહીં, થોડુંક કસ્તર છે ને કોક ગાંઠી ઉગેલો દેખાય છે. 351માં કાંજી વેચાણું છે ભાઈ. બજારો થોડીક ડાઉન દેખાય છે ભાઈ શનિવાર કરતાંય. આગળ જોઈએ છે કેવાક બજાર ભાવ થાય છે. તેમજ મિત્રો સ્વાગત દલાલમાં મિત્રો 91 કટ્ટાનો વકલ વેચાણો છે ભાઈ, 400 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે, 400 રૂપિયા પૂરો ભાવ થયો છે. જોઈ શકો છો આ પ્રકારનો માલ છે, મીડિયમ ક્વોલિટીમાં છે, સાઇઝમાં એ બધું છે, ઝીણા મોટું બધું છે ભાઈ. 400 રૂપિયા પૂરો ભાવ થયો છે. અને ક્વોલિટી તમે જોઈ શકો છો આ પ્રકારનો થોડોક બગડ જેવું હોતે માલ છે અંદર મિક્સમાં અને ગુલટી હોતી છે આની અંદર. 401 રૂપિયા ભાવ થયો.
પછી ત્રીજું પૂરું કરીને પછી પેલું.
તેમજ મિત્રો, કાંજીમાં વધારે વાત કરી તો 476 રૂપિયામાં અહીંયા બીજું એક કાંજી વેચાણું છે, સારી ક્વોલિટીમાં છે, જોઈ શકો છો તમે. 471 રૂપિયા ભાવ થયો છે. કોણ છે ખેડૂત? હા, ખેડૂત છે ભાઈ. 471 રૂપિયા ભાવ થયો છે આનો, પીળીપતિ કાંજી. બાકી આ માલ થોડોક સારો છે, જોઈ શકો છો તમે. તેમજ મિત્રો, 566 રૂપિયામાં એક ડુંગળી વેચાણી દેખાડું તમને. તો મિત્રો, 566 રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો. બગાડ વગરનો માલ છે ભાઈ, અને થોડોક સારી ક્વોલિટી દેખાય છે. આવું 566 રૂપિયા ભાવ થયો છે મિત્રો. આજે આ ક્વોલિટી છે, બગાડ નથી. અને સાઇઝની વાત કરીએ તો ગુલટી નથી, એમાં મીડિયમ સાઇઝ છે બધી. 566 રૂપિયા ભાવ થયો.
કેટલા થયા? 566.
હા, બોલવા માંડો ફટાફટ.
હાલો, 65 પીસનો વકલ છે, 451 રૂપિયા ભાવ થયો છે.
451 રૂપિયા જોગીમાં ભાઈ, 451 રૂપિયામાં વેચાણું છે અમારે, જોઈ શકો છો. ભૂંગરા બેતા ઉપર માલ છે ભાઈ, બગાડ કે એવું કઈ છે નહીં, માલ થોડોક ભૂંગરા બેતા ઉપર છે. 451 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું છે. બાકી બધું સાઈઝમાં છે, ઝીણા મોટું બધું છે આ પ્રકારનું. અને માલ પ્રોપર બધું ભૂંગરા બેતા ઉપર જ છે, બગાડ કે એવું કઈ છે નહીં ભાઈ. 451 રૂપિયા ભાવ થયો. 451 રૂપિયામાં આ વકલ વેચાણો છે સોજિત્રા દલાલમાં. ચાલો ડુંગળી દેખાડી દઉં. 451 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 451 રૂપિયા ભાવ થયો છે. થોડોક કલર વાળો મળે છે અને થોડોક મીડિયમ ક્વોલિટીમાં હોતે છે, બધું મિક્સમાં છે આ પ્રકારનું. 451 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં એ પ્રમાણે છે, ઝીણા મોટું બધું છે. 451 રૂપિયા, ઢીલું જાજુ દેખાય છે. 451 રૂપિયા. તો મિત્રો, 561 રૂપિયામાં આ માલ વેચાણો છે. આની અંદર સારી ક્વોલિટી ને મીડિયમ ક્વોલિટી બે મિક્સમાં છે. બાકી સાઇઝમાં જોઈએ તો સારી સાઇઝ છે, મોટી સાઇઝ હોતી છે, પણ બે મિક્સમાં છે. સારી ક્વોલિટી મીડિયમ ક્વોલિટી બે મિક્સમાં છે. 561 રૂપિયા ભાવ થયો છે. તેમજ મિત્રો, ઘણા બધા ખેડૂતો કહેતા કે બદલાના અને બેતાના ભાવ દેખાડતા, બદલો વેચાણો છે 116 રૂપિયામાં. હજી તમને આગળ બેતાને ભાવ દેખાડીશ, પણ આ બદલો પેલા વેચાઈ ગયો છે, એકદમ ભીનો માલ છે. 116 રૂપિયામાં ગુલટી વેચાણી, બાકી માલ ભીનો હે. 116 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 511 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. ઝીણા મોટી સાઈઝમાં છે, જોઈ શકો છો, અને થોડુંક સારું છે. 511 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ પ્રકારનો માલ છે, જોઈ શકો. બાકી માલ સૂકો છે ભાઈ. 511 ભાઈ અખિલ દલાલમાં વેચાણો છે. 70 કટ્ટાનો વકલ છે ભાઈ. 511 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સૂકો છે ભાઈ, આમ ભીનો બગડ કે એવું કઈ છે નહીં. માલ જોઈ શકો છો, સારું છે અને થોડુંક નબળું છે. 511 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સૂકો છે એકદમ અને ઝીણા મોટી સાઈઝમાં છે.
તમે મિત્રો બેતાની વાત કરી તો 251 રૂપિયામાં બેતું વેચાણું છે. કોક બગાડ વાળું બેતું છે ને કોક ગુડ બેતું હોતી છે. 251 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ પ્રકારના બેતા છે. 251માં પ્રોપર બધું બેતું જ છે. 251 રૂપિયા ભાવ થયો. મિત્રો 576 રૂપિયામાં એક અહીંયા વકલ વેચાણો છે. અંજની દલાલમાં વકલ એ મોટો છે, તમે જોઈ શકો છો. 576 રૂપિયા ભાવ થયો છે. ચાલો ડુંગળી દેખાડી દઉં તમને કેવી ડુંગળી છે. મિત્રો 576 રૂપિયામાં આ માલ વેચાણો છે. સારી ક્વોલિટીમાં છે, જોઈ શકો છો. કલર વાળો ને સારી ક્વોલિટી માલ છે. 576 રૂપિયા ભાવ થયો છે મિત્રો. હજી સુધીમાં અત્યાર સુધીમાં 576 રૂપિયામાં આ એ પહેલો જ વકલ વેચાણો છે. બાકી આગળ કે વેચાણો નથી. અને આ સારી ક્વોલિટી છે, જોઈ શકો છો તમે. આખો ઢગલો દેખાડું છું. 576 રૂપિયામાં માલ વેચાણો. તેમજ મિત્રો મવાપતિની વાત કરીએ તો મવાપતિનો માલ એક અહીંયા વેચાણો છે. 471 રૂપિયામાં મવાપતિ માલ વેચાણો છે. ચાલો તમને ડુંગળી દેખાડી દઉં. મિત્રો આ મવાપતિ માલ વેચાણો છે 471 રૂપિયામાં. તમે સાઈઝ જોઈ શકો છો, સારી સાઈઝ વાળો માલ છે. થોડીક ગુલટી ને એવું છે આની અંદર મિક્સમાં ઝીણો માલ હોતે પણ બહુ ઓછા ભાગે છે આવું. બાકી મોટી સાઈઝ બહુ વધારે છે. અને ક્વોલિટી તમે જોઈ શકો છો, થોડીક સારી ક્વોલિટીમાં છે. ભૂંગરા બે તમારા ઉપર માલ ઓછો છે, તમે જોઈ શકો છો. ગોળ માલ હોતે છે. 471 રૂપિયા ભાવ થયો છે. મવાવતી માલ છે ભાઈ, થોડોક સારી ક્વોલિટીમાં છે. 471 રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો એવરેજ બજારની વાત કરું તો 300 રૂપિયાથી લઈને 450 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે મિત્રો. અને સારી ક્વોલિટીની વાત કરી તો 500 રૂપિયાથી લઈને 571, 61, 71 રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલાઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.